દાહોદમાં નીલકંઠેશ્વર મહાદેવ મંદિરથી શિવ સવારીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મહાશિવરાત્રી એટલે ભગવાન શિવની પૂજા અર્ચના અને ઉપવાસનો દિવસ. આ દિવસે શહેરના વિવિધ શિવ મંદિરોમાં હર હરના જયઘોષથી આખું વાતાવરણ શિવમય બની જતું હોય છે. ત્યારે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે દાહોદના ગોધરા રોડ એટલે કે નીલકંઠેશ્વર મહાદેવથી ભગવાન શિવની સવારીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વિશાળ સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. દાહોદના વિધાયક કનૈયાલાલ કિશોરી સાથે દાહોદ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, પૂર્વ પ્રમુખ સાથે અન્ય કાર્યકર્તાઓએ પણ ભાગ લીધો હતો. વિભિન્ન કલાકારો દ્વારા વિવિધ સ્વરૂપોના પ્રદર્શન પણ કરવામાં આવ્યું અને સાથે અનેક પ્રકારની ઝાંખીઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં વિવિધ હિન્દુ સંગઠનો, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બ્રહ્મકુમારી, હરે રામા હરે કૃષ્ણ જેવા સંગઠનો પણ જોડાયા હતા. ત્યારે આખું શહેર શિવમય બની ગયું હતું અને આ શોભાયાત્રા શહેરના વિવિધ મુખ્ય માર્ગો જેવા કે ગોધરા રોડ તળાવ, બિરસા મુંડા ચોક, માણેક ચોક, નગરપાલિકા સહિતના અનેક વિસ્તારોમાં ફરી હતી અને ફરી નીલકંઠેશ્વર મહાદેવ પર પૂર્ણ થઈ. ત્યારબાદ સૌ શિવ ભક્તોએ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પર મહાપ્રસાદીનો લાભ લીધો હતો. મહેશ વર્મા, GTV news, દાહોદ.